ગુજરાતના ભાગોમાં ભારે કે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યારેક દસથી બાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ચોવીસથી ઓગણત્રીસ મે વચ્ચે સાયક્લોન બનવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાત માથે વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તે વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે તો આ સિસ્ટમની અસરના કારણે કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ વરસાદ ખાબકવાની શક્યતા પણ વ્યક્ત કરી છે કે આ સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે અને ગુજરાત આસપાસ ક્યારે પહોંચશે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખોમાં કેવી અસર કરશે તેની માહિતી પણ વિડીયોમાં આગળ મેળવીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસથી લઈને બાર ઇંચ સુધી વરસાદ વરસી શકે છે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસશે. મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં પંદરથી વીસ ઇંચ વરસાદ પણ ખાબકી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અરબ સાગરના મધ્ય ભાગમાં સો કિલોમીટરની ઝડપે પવનો પણ ફૂંકાઈ શકે છે, જોકે સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારમાં પાસઠથી લઈને પંચોતેર કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. અઠ્યાવીસ મેની આસપાસ વાવાઝોડું ટકરાઈ શકે છે. અરબ સાગરમાં વધેલી હલચલને લઈને આ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્રની વચ્ચે દરિયામાં ચક્રાવત ઉદ્ભવતો હોવાની શક્યતા છે. જોકે વાવાઝોડું સર્જાશે તો સો કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આશંકા પણ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું વહેલું હોવાથી આ વરસાદને પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ જોઈ શકાય છે. રાજ્યમાં આઠ જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું બેસી જવાની પણ શક્યતા છે, જેને પગલે એકવીસ મેથી જ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામે તેવી શક્યતા છે. એકવીસથી પચીસ મે સુધી રાજ્યમાં વરસાદનું પણ અનુમાન છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આ સિસ્ટમની અસરના કારણે ભારે વરસાદો વરસી શકે છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.
તારીખ ચોવીસથી ઓગણત્રીસ મે વચ્ચે સાયક્લોન બનવાની શક્યતા રહેશે અને આ સાયક્લોન જે છે એ લગભગ દરિયામાં ભારે તબાહી મચાવી શકે તેવું પણ બની શકે.